વાંકાનેરના તીથવા ગામે દેશી દારૂ વેચાણ અને બીટ જમાદારની ગેરહાજરી મામલે પોલીસને રજૂઆત. વાંકાનેરના તીથવા ગામે દારૂડિયાઓની રંજાડનો વિરોધ કરતી રેલી તીથવા ગામે નીકળી. ગુજરાતમાં દારૂબંધી છે તેમ છતાં દારૂનું દૂષણ અટકતું નથી. એ તો ગુજરાતના મોટાભાગના પોલીસ મથકોમાં પકડાતા દારૂ છે. લોકો અને તંત્ર પરિચિત છે, ત્યારે ગુજરાતના ઘણા ગ્રામ્ય વિસ્તારોમાં દારૂ અંગે દંડ પ્રક્રિયા સરપંચો દ્વારા શરૂ કરવામાં આવી છે. ત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રમાં આવેલા મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના તીથવા ગામે દારૂના દૂષણ અંગે ગ્રામજનોએ વિરોધ પ્રદર્શન સાથે રેલી યોજવામાં આવી હતી, જેમાં વિરોધ પ્રદર્શન કરતા ગામના લોકો, મહિલાઓ સહિતના ટોળાએ રેલી યોજી હતી, જેમાં હાય હાયના નારા લગાવ્યા હતા. આ સાથે મહિલાઓના હાથમાં રહેલા પ્લે કાર્ડ ગ્રામસભા જાહેરમાં યોજો તેવા સૂત્રો લખેલા હતા. તીથવા ગામે આઉટપોસ્ટ પોલીસ ચોકી હોવા છતાં દારૂનું દૂષણ અટક્યું નથી, જેથી જિલ્લા કક્ષાના અધિકારીઓને લેખિત રજૂઆત કર્યાનું સ્થાનિક લોકો દ્વારા જાણવા મળ્યું છે. આજે ગ્રામજનો દ્વારા રેલી કાઢી દારૂના દૂષણને બંધ કરાવવા માટે પોલીસને રજૂઆત કરી હતી. રિપોર્ટ શ્રીકાંત પટેલ, પ્રદિપ્ત અંતરાલ ન્યૂઝ, મોરબી.